પ્રિઝમ કહેવાય અને અંતર્ગોળ લેન્સ કહેવાય અને બહિર્ગોળ લેન્સ કહેવાય અને બિલોરી કાચ કહેવાય અને વોચ ગ્લાસ કહેવાય.
સરસ.
અને બીકર કહેવાય અને પેપેટ કહેવાય અને ફેનલ કહેવાય અને કસનળી કહેવાય થર્મોમીટર અને ડ્રોપર.
આને સૂક્ષ્મદર્શક યંત્ર કહેવાય આને કવર સ્લીપ કહેવાય આને સ્લાઇડ કહેવાય આ અમીબાની સ્લાઇડ આ પેરામિશિયમની સ્લાઇડ અને આ હાઇડ્રાની સ્લાઇડ.
અને આ શું છે?
સૂક્ષ્મદર્શક યંત્ર.
સરસ.
હોકાયંત્રણ કહેવાય અને સોયની સોયની ચોપ આને હોકાયંત્રણ કહેવાય આને સોય આકાર ચુંબક અને આને નળાકાર નળાકાર ચુંબક.
આને ગજિયો ચુંબક કહેવાય આને ઘોડાની નાળાકાર ચુંબક.
આને સ્ટેથોસ્કોપ કહેવાય અને બીજા બધા દ્રાવણ.
દ્રાવણ છે.
હા.
આ સ્ટેન્ડ છે આ બાષ્પ વાટકી છે આ સ્પિરિટ લેબ છે આ ચીપિયો છે આ ગોળા છે આ વજનિયા છે આ તુલા છે આ સ્પ્રિંગ કાંટો છે.
બહુ સરસ વેલ ડન.